સુરભી ડેરીના સંચાલકોની સામે કાયદાનો સકંજો કસવાની હવે તૈયારી. સંચાલકોની સામે વિશ્વાસઘાત અને ખાદ્ય પદાર્થમાં ભેળસેળનો ગુનો નોંધાશે. રિપોર્ટમાં પનીર સબસ્ટાન્ડર્ડ હોવાનું સામે આવતા શૈલેષ પટેલ અને કૌશિક પટેલની ધરપકડ કરાશે. સંચાલકો શુદ્ધ પનીર કહી હલકી ગુણવત્તાવાળું પનીર વેચતા હતા. ચારસો પચાસથી વધારેની કિંમતમાં બજારમાં અસલી પનીર મળે છે. આ ડેરીના સંચાલકો અસલી પનીર કહી બસો પચાસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચતા. તો સંચાલકો કોને કોને આ નકલી પનીર વેચતા હતા તેની પૂછપરછ હવે કરવામાં આવશે.
સુરતની ખ્યાતનામ ડેરી જે દૂધ ઉત્પાદન અને પનીરનું ઉત્પાદન કરે છે તે સુરભી ડેરી પર સતત ચાર વખત જે રેડ કરવામાં આવી છે અને તેને ત્યાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા. સાત તારીખથી લઈને બાર તારીખ સુધી કુલ ચાર વાર તેને ત્યાં રેડ કરવામાં આવી છે અને પનીરના સેમ્પલ લેવામાં આવ્યા, જેમાં પહેલી સાત તારીખે જે રેડ કરી હતી સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમે, તેનો જે રિપોર્ટ છે તે આવી ચૂક્યો છે અને તે સબસ્ટાન્ડર્ડ રિપોર્ટ આવ્યો છે, એટલે કે જે આ પનીર જે છે તે ખાવા લાયક નથી અને તે પ્રકારનો રિપોર્ટ આવ્યો છે. હવે દસ તારીખે સુરત એસઓજી પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમે સાથે કરીને તેના ગોડાઉન પર મોટી રેડ કરવામાં આવી હતી અને સાડી સાતસો કિલોથી વધુનું પનીર સીઝ કરવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે જે એસઓજી ડીસીપી સાહેબ જોડાયા છે તેઓની સાથે વાત કરીશું કે હવે કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે. સાહેબ, સુરભી ડેરીનું જે પનીર તમે સીઝ કર્યું છે તે જ જગ્યાએથી મહાનગરપાલિકાએ પણ બે દિવસ પહેલા જ જે આ રિપોર્ટ સેમ્પલ લીધા હતા તે ફેલ આવ્યા છે, આપના રિપોર્ટ બાકી છે, હવે કઈ રીતની કાર્યવાહી થઈ શકે છે?
અમે કાલે જ એસએમસીના અધિકારીઓ સાથે વાત કરી તો એમણે જણાવ્યું કે આ અમે જે રિપોર્ટ અમે જે નમૂના લીધા હતા એનો રિપોર્ટ છે, અમે દસ તારીખે રેડ કરી તેના રિપોર્ટ બાકી છે, પરંતુ એ પણ એવા જ આવવાની સંભાવના છે અને જેવા એના રિપોર્ટ આવશે તાત્કાલિકના ધોરણે અમે આ લોકોના સંચાલકો જો સુરભી ડેરીના છે શૈલેષ પટેલ અને કૌશિક પટેલ એના વિરુદ્ધ ગુનો દાખલ કરશું અને ગુનો ચારસો વીસ એટલે કે વિશ્વાસઘાત, જે જૂની ચારસો વીસ અને અત્યારે બીએનએસ ત્રણસો અઢાર કે જે વિશ્વાસઘાતની કલમો છે તે ઉપરાંત જે અખાદ્ય ચીજ વસ્તુઓની ભેળસેળને લગત જે કલમ છે તે તથા એ મેળાપીપળા એમ અલગ અલગ સેક્શન મુજબ ગુનો દાખલ કરી અને આ લોકોની ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, છેતરપિંડી કઈ રીતે આપણે આમાં કહી શકીએ અને કરી છે આ સંચાલકો બંને?
વિશ્વાસઘાત કર્યો છે કે અસલી પનીર કહી અને આવું સબ સ્ટાન્ડર્ડ એનાલોગસ પનીર પધરાવવું એ એક વિશ્વાસઘાતનો ગુનો છે.
માહોલ જોવા મળતો હતો.
માહોલ આ લોકો જે છે એને એ રીતે બનાવતા હતા કે એ લોકો જે હલકી કક્ષાનું દૂધ છે, એનો પાવડર છે, પછી પામોલીન તેલ છે, એને મિશ્ર કરી અને એને ફેટ ઉત્પન્ન કરવામાં આવતી, ત્યારબાદ નેવું સેલ્સિયસ ડિગ્રી એને ગરમ કરવામાં આવતું, ત્યારબાદ સાઠથી પાસઠ ડિગ્રી સેલ્સિયસ એ ઠંડુ કરી અને ત્યારબાદ ગ્લેશિયલ એસિટિક એસિડ ઉમેરી અને દૂધને ફાડી નાખવામાં આવતું. ત્યારબાદ જે તરતો રહેતો પદાર્થ જે અલગ થઈ જતો પાણીથી એને એને પનીર સ્વરૂપે આ લોકો આપતા હતા. અને પ્રારંભિક એસએમસીના જે ફૂડ વિભાગ છે એને જ કહી દીધેલું કે આ એકદમ પરફેક્ટ સ્ટાન્ડર્ડ પનીર નથી તથા બંને સંચાલકોની પૂછપરછમાં એ લોકોએ પણ કબેલું કે કબૂલી લીધું કે આ દૂધનું પ્યોર પનીર નથી.
આ લોકો મુખ્યત્વે જે સ્ટ્રીટ ફૂડ વેન્ડર્સ છે એ લોકોને તથા નાની નાની રેસ્ટોરન્ટ છે એને સપ્લાય કરતા હતા. હાલ પનીરનો જે ભાવ છે ચારસો સાઠ રૂપિયાથી આજુબાજુ છે, પરંતુ આ લોકો બસો પચાસની આજુબાજુ વેચતા હતા. એટલે આ લોકો જેવો વિરોધ એના વિરુદ્ધ ગુનો દાખલ થશે, તેમાં તપાસમાં કોને કોને આપતા હતા, શું શું કરતા હતા એ પૂછપરછમાં એ માહિતી અમે લઈ લઈશું.